અમૃતના ઝેર ઝેરના અમૃત ના કરે, ઝેરના અમૃત ના કરે, તારી સાથે પ્રેમ કોણ કરે? સામળિયા ભૂલે જો તું અમને, તારી સાથે પ્રેમ કોણ કરે? નયન ભરી હું નિરખી રહ્યો, ઈ ગોરધનનો તારણહાર, ઘટ ઘટ ગુરુદેવ ગુંજી રહ્યો. નાવ લઈ જા પેલે પારે, આધાર મારે તારો રહ્યો, એ આધાર મારે તારો રહ્યો. નાવ ડૂબને નાવ ડૂબે તું ના આવે, આ નાવ ડૂબે તું ના આવે, પછી તને પ્રેમ કોણ કરે? નાવ ડૂબે ને જો પછી તું ના આવે, એ કનૈયા કનૈયા, નાવ ડૂબે ને તું ના આવે, પછી તને પ્રેમ કોણ કરે? પછી તને પ્રેમ કોણ કરે? ભલ પ્રભુ ભૂલે તું મુજને, પછી તને પ્રેમ કોણ કરે? ભલે પ્રભુ પ્રભુ ભૂલે તું મુજને, પ્રેમ પછી તને કોણ કરે? પ્રભુ ભૂલે જો તું અમને, તારી સાથે પ્રેમ કોણ કરે? તારી સાથે પ્રેમ કોણ કરે? તારી સાથે પ્રેમ પ્રેમ કોણ કરે?
બહુ સરસ મજાની રચના હતી. મેં પહેલાં કે બીજા દિવસે કંઈક ભજનમાં વાત કરી હતી કે બે પ્રકારના ભક્તો હોય છે. એક ભક્ત એવા હોય છે કે જે શરણાગતિ સ્વીકારી જ લે છે, પછી ભગવાન દુઃખ આપે તોય તાર તોય તારો ને માર તોય તારો, એવા હોય છે. ને અમુક ભક્તો એવા હોય છે નાઝીર સાહેબ જેવા કે જે ભગવાન જો જરાક અન્યાય કરે તો એને એને પણ ઠપકો આપી શકે છે કે પ્રભુ હું હાથને મારા ફેલાવું તો તારી ખુદાઈ દૂર નથી, હું માંગુ ને પછી તું આપી દે વાત મને મંજૂર નથી. આવો ઠપકો પણ કરી શકે છે. એટલે આ ગોરધન બાપુએ જે લખેલું છે એમાં કંઈક એવી વાત છે કે ભગવાન અમે તારી આટલી ભગવાનની તમારી આટલી ભક્તિ કરીએ છીએ અને જો ખરા સમયે તું આવી ના ઊભો રહે તો પછી તું ભગવાન છે તને કોણ પ્રેમ કરે, જા પ્રેમ નથી કરવો. એટલે ભગવાનને પછી આવવું પડે, કારણ કે ભગવાનને મોટામાં મોટું આપણે કેમ ધંધામાં જરાક ખોટ દેખાય આપણને કે હવે આપણે અહીંયા ધંધામાં ખોટ પડે તો આપણે કેવું બધું બરાબર કરી નાખીએ છીએ, એમ ભગવાનને પણ પોતાના ભક્તો જ્યારે છોડીને જાય ને તો મોટામાં મોટું નુકસાન એને ખોટ ત્યારે દેખાતી હોય છે. એટલે ભગવાન તરત એની વહારે આવતા હોય છે. એવા ભાવવાળી સરસ મજાની રચના એકવાર આપણે ગોરધન બાપાને તાળીઓથી વધાવીએ. હવે મિતુબેનની થોડીક ફરમાઈશો છે એ પણ લઈ લઈએ.
ઓ
આ આ તેરી ઉમ્મીદ તેરા ઇંતઝાર કરતે હૈ, તેરી ઉમ્મીદ, તેરી ઉમ્મીદ તેરા ઇંતઝાર કરતે હૈ, ऐ સનમ હમ તો સિર્ફ તુમસે પ્યાર કરતે હૈ, ऐ સનમ હમ તો સિર્ફ તુમસે પ્યાર કરતે હૈ. ખ્વાબ ખ્વાબ આંખોં.